પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દેશવાસીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી, ત્યારે અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારની વંદે માતરમ હોમ્સ સોસાયટીના રહીશો દ્વારા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહિલા, પુરુષો, યુવાનો, બાળકો ઉપસ્થિત રહી અને મૃતકો અને તેમના પરિવારજનો પ્રતિ શોકની લાગણી વ્યક્ત કરી આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો. તો સોસાયટીના પટાંગણમાં ભાવાંજલિ અર્પણ કરી અને અહીંના રહીશોએ મૃતકોના આત્માને શાંતિ માટે સામૂહિક રીતે પ્રાર્થના કરી રાષ્ટ્રગાન અને બાદમાં મૌન પાળ્યું હતું. તો રહીશોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરતા બેનર લઈ અને પટાંગણમાંથી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી અને પહેલગામમાં બનેલી ઘટના હવે દેશમાં ક્યાંય પણ ના બને તેવી આશા સાથે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવક દશરથભાઈ પટેલ, સોસાયટીના ચેરમેન પ્રવીણભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી મૃતકો અને તેમના પરિવાર પ્રત્યે શોકાંજલિ ભાવ અર્પિત કર્યો હતો. ભૂમિ જાની, APNA MIJAJ NEWS, ન્યુ રાણીપ, અમદાવાદ.